લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, જેને લઈને રાજકીય પક્ષ મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે Navsari લોકસભાના ભાજપના ઉમેદવાર સી આર પાટીલે આજે Navsari લોકસભા બેઠક માટે ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર કરવાની શરૂઆત કરી છે. છેલ્લી ત્રણ ટર્મથી Navsari લોકસભાના સાંસદ એવા સી આર પાટીલે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં Navsari બેઠક પર છ પોઈન્ટ નેવ્યાસી લાખ મતોની લીડ સાથે જીત મેળવી અને ગુજરાત જ નહીં સમગ્ર દેશમાં ડંકો વગાડ્યો હતો. ત્યારે આ વખતે પણ દસ લાખ કરતા વધુ મતોથી જીતી અને પોતાનો જ રેકોર્ડ તોડવા માટે ભાજપ દ્વારા છેલ્લા કેટલાક સમયથી પૂર્વ તૈયારી કરી દેવામાં આવી હતી, જેના ભાગરૂપે આજે સી આર પાટીલે જનસંપર્ક કરવા માટે Navsari ખાતે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. ત્યારે આજે જલાલપુર તાલુકાના વેસ્મા ગામ ખાતેથી બાઇક રેલી શરૂ કરવામાં આવી હતી, જેમાં રેલીના પ્રારંભમાં જલાલપુર તાલુકાના વેસ્મા ખાતે ગ્રામજનો અને કાર્યકરો દ્વારા સી આર પાટીલનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાઇક રેલી પેરા, સુપા, કુરેલ, અંબાડા, મુનસાડ, સિસોદરા, બોર્ડિંગ સાતેમ, નાગદરા, મહુડી, પારડી, બુલાફળિયા, વેગામ પિંજરા, ગળદ, સાલેજ અને અડદા થઈ ઇટાળવા ખાતે પહોંચી હતી અને ત્યાં વિરામ પામી હતી. ત્યારે સમગ્ર રૂટ ઉપર આવતા દરેક ગામોના ગ્રામજનો દ્વારા સી આર પાટીલને રેલીને ઉત્સાહપૂર્વક સ્વાગત કરી વધાવી લેવામાં આવ્યા હતા. આજે યોજાયેલી આ બાઇક રેલી દ્વારા સી આર પાટીલે Navsari ના પૂર્વ વિસ્તારમાં આવેલ તમામ ગામોને આવરી લઈ જનસંપર્ક કર્યો હતો, જેમાં અઢાર જેટલા ગામોમાં આ રેલીનું વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આટલા વ્યસ્ત હોવા છતાં Navsari લોકસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ એવા સી આર પાટીલ ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર કરવા માટે સમર્થકો સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધી સી આર પાટીલે શહેરી વિસ્તારોમાં પ્રચાર કર્યા બાદ હવે ગ્રામ્ય વિસ્તારોમાં બાઇક રેલી સાથે પ્રચારની શરૂઆત કરી છે. આ રેલીનો હેતુ Navsari મત વિસ્તારના મતદારો સુધી પહોંચવાનો અને સી આર પાટીલની ઉમેદવારી માટે તેમનું સમર્થન મેળવવાનો હતો, તેવું જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ, જે પ્રદેશ અધ્યક્ષ પણ છે, આ ચોથી વાર ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ત્યારે Navsari જિલ્લામાં આવતી લોકસભાની Navsari લોકસભાની ત્રણ વિધાનસભાની અંદર આજે બીજા દિવસે એમનો ચૂંટણી પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ હોવા છતાં Navsari લોકસભામાં આવતી ત્રણ વિધાનસભામાં એમને ત્રણ દિવસ ફાળવી આપેલા છે. ત્યાંની પ્રથમ તબક્કો બંદેલી વિધાનસભામાં એમને ખૂબ સારી રીતે સફળતા પણ ખૂબ જોરદાર આવકાર આપીને એમનો પ્રવાસ પૂરો કર્યો. આજે Navsari લોકસભાની જલાલપુર વિધાનસભા અને Navsari વિધાનસભાના અઢાર જેટલા ગામોમાં, આમ ગામો તો લગભગ સિત્તેર એંસી છે, પણ અઢાર ગામના લોકો દરેક સ્વાગત પર આવીને પાટીલ સાહેબનું સ્વાગત કરવાના છે અને પાટીલ સાહેબને ખાતરી પણ આપી છે કે ભાઈ, આ વખતે ચૂંટણીમાં એમને દેશમાં ફરીવાર સૌથી વધારે જીતાડવા માટે અમે કામે લાગ્યા છે. એ માટે અમારા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે જે રીતે માઇક્રો પ્લાનિંગ કરીને અમારા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું છે કે ઘર ઘર સુધીનો સંપર્ક કરીને લોકોને મતદાન કરવાનું અને અમારા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ફરીવાર બીજી વાર જ્યારે હેટ્રિક કરવા જઈ રહ્યા છે ત્યારે એમને ફરીવાર વડાપ્રધાનને જીતાડવા માટે અમારા પાટીલ સાહેબના સૌથી વધારે મતોથી જીતાડીને મોદી સાહેબના દરબાર, દિલ્હીના દરબારમાં મોકલવા માટે લોકો સાતમી તારીખની રાહ જોઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરીને પાટીલ સાહેબને ખૂબ જંગી બહુમતી જીતવા માટે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ કમર કસી લીધી.
આજે જલાલપુર વિધાનસભામાં આપણા લોકપ્રિય સાંસદ શ્રી, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને આપણા ઉમેદવાર પચીસ Navsari લોકસભાના આદરણીય પાટીલ સાહેબ જ્યારે જલાલપુર વિસ્તારમાં દરેક વિસ્તારમાં ફરીને આજે એવો ચૂંટણીનો પ્રચાર એમના દ્વારા કરી રહ્યા છે, જે રોડ શો છે, આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં બાઇકમાં પણ કાર્યકર્તાઓ છે, બાઇક સાથે, અને ખૂબ મોટી સંખ્યામાં કારમાં પણ કાર્યકર્તાઓ સાથે મળીને દરેક કાર્યકર્તા we are four CR, કે પોતે જ સી આર પાટીલ છે અને પોતે જ આ લોકસભાના ઉમેદવાર છે. આ ઉત્સાહથી દરેક કાર્યકર્તા થનગની રહ્યા છે કે સાત તારીખ આવે અને જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે Navsari લોકસભા આખા ભારતમાં પ્રથમ ક્રમાંક પર છે, ત્યારે આ દરેક કાર્યકર્તાઓને જે પાટીલ સાહેબને જીતનો મંત્ર આપ્યો છે કે આપણો જન્મ જીત માટે જ થયો છે, તો એ મંત્રથી દરેક કાર્યકર્તા આ જે Navsari લોકસભામાં નવા રેકોર્ડ સાથે ફરીથી ભારતમાં પ્રથમ ક્રમાંક મેળવે એના પ્રયત્નો થકી આજે સૌ કાર્યકર્તા થનગની રહ્યા છે અને સાત તારીખે સૌથી વધારેમાં વધારે મતદાન કરશે એ આદરણીય પાટીલ સાહેબને સમર્થનમાં અહીંયા દરેક કાર્યકર્તાઓ રોડ પર આવી ગયા છે.
Bureau report, N T C News, Navsari.